SURAT ના વેસુ વિસ્તારમાં એસએનએસ સ્ક્વેરમાં ઓફિસના માલિકના બોગસ પુરાવા ઊભા કરી દસ્તાવેજ બનાવનાર વિરુદ્ધ વેસુ પોલીસે ગુનો નોંધી સાક્ષી બનેલા સુમિત નામના વ્યક્તિની પોલીસે ધરપકડ કરી છે. વેસુ વિસ્તારમાં આવેલા એસએનએસ સ્ક્વેરમાં ઓફિસના માલિકના બોગસ પુરાવા ઊભા કરી દસ્તાવેજ બનાવનાર વિરુદ્ધ વેસુ પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે, જેમાં સાક્ષી બનેલા સુમિત નામના વ્યક્તિની પોલીસે ધરપકડ કરી છે. વેસુ POLICE સૂત્ર દ્વારા પ્રાપ્ત વિગત મુજબ ઉમરા સ્થિત સર્જન સોસાયટીમાં રહેતા ભૂપેશ રમેશચંદ્ર તમાકુવાલા તમાકુના ધંધા સાથે સંકળાયેલા છે. તેમણે ગત જાન્યુઆરી બે હજાર એકવીસના સમયગાળામાં વેસુ એસએનએસ સ્ક્વેર નામના કોમ્પ્લેક્સમાં એચજી ફોરની સ્પેસ કોર્પોરેશનના ભાગીદાર દેવાંગ સુબોધભાઈ સંઘવી પાસેથી રૂપિયા અઠ્યાવીસ લાખ ત્રીસ હજાર પાંચસોમાં ખરીદી હતી, જે ઓફિસનું વેચાણ દસ્તાવેજ ભૂપેશના નામે કર્યું હતું. ગત એપ્રિલ બે હજાર ત્રેવીસમાં આ મિલકત ચિરાગ પટેલને ગરબા ક્લાસ માટે ભાડે આપી હતી. એ પછી મે મહિનામાં ઓફિસે કંચન ગુપ્તા અને ગણેશ દુબે નામના વ્યક્તિ આવીને આ મિલકત પોતે ખરીદી છે. એ પછી ઓફિસ ગણેશ અને તેની પત્ની રેખા દુબેએ પોતાના નામનો દસ્તાવેજ રજૂ કર્યો હતો, જેમાં ગણેશ અને તેની પત્નીના નામ, ફોટા અને સહી કરેલ અને સાક્ષી તરીકે રાજેશ વિનુ પટેલ, સુમિત ચંપકલાલ ઉમરીગર, ડોક્ટર દર્પણાબેન અરુણ ત્રિવેદી સહિતે બોગસ પાન કાર્ડ અને આધાર કાર્ડ બનાવી રજિસ્ટર ઓફિસ અને પીપલ્સ કોઓપરેટિવ અને એચડીએફસી અને સુટેક્સ બેંકમાં એકાઉન્ટ ખોલાવ્યા હોવાનું બહાર આવ્યું હતું, જેમાં ભૂપેશ અને તેમની પત્ની અમિતાબેનના બોગસ આધાર પુરાવા બનાવ્યા હતા. આમ ખોટા બોગસ પુરાવાના આધારે દસ્તાવેજ બનાવી મિલકત પચાવી પાડવાના ગુનાહિત કાવતરા અંગે ભૂપેશ તમાકુવાલાએ વેસુ POLICE મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે તપાસ હાથ ધરીને સુમિતની ધરપકડ કરી છે.